Gujarat તકનો પરિવાર થઈ ચૂક્યો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો. આપ શેની વાટ જુઓ છો? અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ માહોલ છે તે ગરમાઈ રહ્યો છે, રાજકારણમાં ગરમાવો આવી રહ્યો છે. તેમાં પણ ખાસ વાત કરીએ તો ગુજરાતની ભરૂચ લોકસભા બેઠક છે તેના લઈને માહોલ છે કંઈક અલગ જ જોવા મળી રહ્યો છે. હાલમાં જ અહેમદ પટેલના પુત્ર છે તેમને લઈને ભરૂચમાં પોસ્ટર્સ લાગ્યા હતા અને આ પોસ્ટર્સની વચ્ચે હવે અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલ છે તેમણે આદિવાસી નેતા છોટુ વસાવા સાથે મુલાકાત કરી છે, જેને લઈને ભરૂચ લોકસભા બેઠકને લઈને આખાઈ નવા નવા ક્યાસ લાગવાના શરૂ થયા છે. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat Tak.
આ તસવીરો 20 જાન્યુઆરી શનિવારના રોજ બપોરે ખુદ અહેમદ પટેલના પુત્રી મુમતાઝ પટેલે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરી. તસવીરમાં મુમતાઝ પટેલ આદિવાસી નેતા એવા છોટુ વસાવા સાથે દેખાયા, જેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. મુમતાઝ પટેલના સોશિયલ મીડિયામાં આ તસવીરો પોસ્ટ થઈ છે અને તસવીરોની સાથે મુમતાઝ પટેલે લખ્યું છે, આદિવાસી સમાજના નાયક અને વરિષ્ઠ નેતા છોટુભાઈ વસાવાજીએ ખુલીને સમર્થનનો ભરોસો આપ્યો. સાથે જ આદિવાસી, અલ્પસંખ્યક, દલિત સમાજના મુદ્દા પર ભાજપની વિરુદ્ધ સામૂહિક સંઘર્ષનો નિર્ણય કર્યો. સંઘર્ષ થશે, લડીશું, જીતીશું. આ ટ્વીટમાં મુમતાઝ પટેલે congress, gujarat congress, Rahul Gandhi, Shaktisinh Gohil અને મુકુલ વાસનિકને પણ ટેગ કર્યા છે. સવાલ અહીં એ છે કે ભરૂચ લોકસભાને લઈને અલગ અલગ ક્યાસ લાગવાના શરૂ થઈ ગયા છે. પહેલાથી જ અહીં આમ આદમી પાર્ટી તરફથી ચૈતર વસાવાને અરવિંદ કેજરીવાલ દ્વારા ઉમેદવાર જાહેર કરી દેવાયા છે, જ્યારે કે ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક છે. પરંતુ જે પ્રકારે સ્થિતિનું નિર્માણ થયું છે તેના બાદ પેચ ફસાય તેવી શક્યતા છે, કારણ કે હમણાં સુધી મુમતાઝ પટેલ પોતે એવું કહેતા સંભળાયા હતા કે હાઈકમાન્ડ જે પણ નિર્ણય લેશે તે મુજબ કાર્ય કરીશું. પરંતુ હવે જ્યારે ચૈતર વસાવાને આમ આદમી પાર્ટી તરફથી ઉમેદવાર જાહેર કર્યા છે તેના બાદ આ બેઠક પર મામલો ઉલઝ્યો હોય તેવું કહી શકાય.
કારણ કે કોંગ્રેસના જ કેટલાક નેતાઓ એવું કહી રહ્યા છે કે કોઈ પણ વાતચીત વગર આમ આદમી પાર્ટી દ્વારા આ પ્રકારે ઉમેદવાર જાહેર કરી દેવા તે યોગ્ય નથી. અને આ સ્થિતિની વચ્ચે અચાનક મુમતાઝ પટેલ છોટુ વસાવા સાથે મુલાકાત કરવા માટે પહોંચે છે, ત્યારે સવાલ એ છે કે શું મુમતાઝ પટેલને કોંગ્રેસ પર ભરોસો નથી? શું મુમતાઝ પટેલ બીટીપીના સમર્થન સાથે ચૂંટણી લડશે? જો કે મુમતાઝ પટેલે જે બીજું ટ્વીટ કર્યું છે તેમાં તેમણે લખ્યું છે કે દેશમાં કોંગ્રેસ સૌથી મોટી વિપક્ષી પાર્ટી છે. છોટુ વસાવાએ જલ જંગલ જમીનની આ લડાઈમાં કોંગ્રેસની પહેલનું સ્વાગત કર્યું છે. ભરૂચ પૂરી તાકાતથી ભાજપની વિરુદ્ધ લડશે. હવે જોવાનું એ રહે છે કે આવનારી 2024ની લોકસભા ચૂંટણીમાં ભાજપની સામે ઉમેદવાર એક હશે કે પછી ત્રિપાંખીયો કે ચોપાંખીયો જંગ થશે. Bureau report, Gujarat Tak.
સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.
ગુજરાત તકનો પરિવાર થઈ ગયો છે 10 લાખ સબસ્ક્રાઇબરનો.
જો તમે ના જોડાયા હો તો આજે જ સબસ્ક્રાઇબ અને ફોલો કરો.